સિનલ સિના, તું તો કલાક છે ત્યાં બેઠો, હજી આમ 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 કરે તો કઈ નક્કી નથી થતું. હું કે હું એક કલાક તો ન્યા થઈ. ભાવલાએ કેવું ગાયું જોજે, તો તું ત્યાંથી હવે ઊભો થઈ જાય, ન આવે તો કઈ નહીં. કા લઈને આવ્યો ને કા બેઠો થઈ જા ફટાફટ. તો તું ઊભો થઈ જા, પૈસા નો આવે તો. હા, કેવાનું નહીં ભાઈ, ફટાફટ આવવા દ્યો.
મારું વાલું ઉપલેટા ગામ હો. હમીરભાઈ મેરામણભાઈ નંદાણીયા એમના તરફથી એક હજાર અને એક રૂપિયા આપી ભીમભાઈ દાદાને રાહડો ગાવાનો છે. રામજીભાઈ નાગજીભાઈ મોઢા કોટડા અગિયારસો ને એક રૂપિયા. રાડિયા મહારાજ કોટડા પાંચસો ને એક રૂપિયા. જમનાદાસ નાગજીભાઈ મોઢા કોટડા અગિયારસો ને એક રૂપિયા. મુકેશભાઈ પ્રેમજીભાઈ થાનકી કોટડા પાંચસો ને એક રૂપિયા. કરશનભાઈ ઉકાભાઈ વરુ કોટડા પાંચસો ને એક રૂપિયા. અશોકભાઈ દેવજીભાઈ મોઢા કોટડા પાંચસો ને એક રૂપિયા. ભરતભાઈ જગમલભાઈ બોરખતરિયા કોટડા પાંચસો અને એક રૂપિયા આપે છે. અને એક સોનલમાને પણ યાદ કરવાના છે. હાજાભાઈ, સોનલ કેવી છે અમારે સોનલ, અમારે કૃષ્ણ ભગવાન, સોનલ રામ ભગવાન, સોનલ શિવ ભગવાન, અમારે બધું માં હોનલમાં જ છે અને માં હોનલને યાદ કરવાની છે.
બધા અહીંયા જે મોઢવાડિયા પરિવારને આંગણે જે ભાગવત કથાનું આયોજનની શરૂઆત થઈ અને મારા અંદાજ પ્રમાણે પહેલા જ દિવસે લગભગ નામ સ્વર્ગસ્થ વૈશીભાઈ અર્જણભાઈ, બરાબર ને, ઓડેદરા, સ્વર્ગવાસ વૈશીભાઈ અર્જણભાઈ ઓડેદરા
વાહ વાહ. હા,
તે ભાઈ સ્વર્ગે ગયા છે. આ એમની પાછળ વીસ હજાર રૂપિયાનું દાન આવ્યું છે ને સોનલ ગ્રુપ,
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
સોનલ ગ્રુપ તરફથી. અને મને કે ભીમભાઈ આજે એ છોકરાનો દીવો અને ક્રિયા છે,
હા હા
તો એના સ્મરણાર્થે આપણે અત્યારે જે સોનલ માતાજીને વચ્ચે યાદ કરવાના છે, વાછરા દાદાને યાદ કરવાના છે, અને જે આ સ્વર્ગ આત્મા છે એની પાછળ આપણે રામધૂન પણ ગાવાની છે દાદા, બરાબર છે?
હા ભાઈ ભાઈ ક્યાં વાત. હા
હા, એટલે જેને પણ જ્યાં મોજ આવે ત્યાં તમે તમારે વરસતા રહેજો બાપ. આલ્યો આવા પૈસા અપાઈ આપી દેજો બાપ. વાહ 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 વાહ. હા હા. અને અહીંયા બેઠેલ તમામ ભક્તો, સેવાભાવી ભક્તો બેઠા છે, દાતાઓ બેઠા છે, તમામ ભક્તોને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે પૈસા ઉડાડવા આવો, ખોબે ને ધોબે ઉડાડો, પણ અમારા માથામાં કે ગાલમાં થપાટું ન મારતા. આ વિખાઈ ગયું તો પાછી દોઢ કલાક બીજી વાર લાગી. હા, જરાક એક કામ નિરુદ્ધ તો ખબર હે ને, જરાક વિખાઈ જાય તો દોઢ કલાક આપણે પાછું ખોટી થવું ને. હે, વાસરા દાદાને યાદ કરવાના છે સોનલ માને, અને સ્વર્ગે ગયેલ આત્માની પાછળ જે રામધૂન પણ ગાવાની છે, જે જેને મોજ આવે હાથ ઊંચો કરજો બાપ, કે મારા તરફથી વાસરા દાદાના રાસની અંદર, સોનલ માતાજીના રાસમાં અને સ્વર્ગસ્થ આત્માની પાછળ જે રામધૂન ગાવી છે એમાં પણ આપણે દેવી પૂજક
હા હા વાહ
રાયદે સનાભાઈ. અને તમને ખબર હોય તો આની પહેલા આપણે રબારી ને સપ્તાહ હતી ને તો આ લોકોના ફાળો આવતો હતો.
હા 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 ના ના ચોક્કસ.
તમને યાદ ન હોય, મને યાદ હોય. હા, મોરી પરિવારની સપ્તાહમાં આપણે અહીંયા આવ્યા હતા તારે તો ગર્વ લેવાય, તમારા સમાજનો ફાળો આવે મામા.
હા હા ક્યાં વાત.
કઈ પાંચસો રૂપિયાનું દાન આપે છે. એ તલવાર તો તે વાપરી, હા વાપરી, હા વાપરી, તલવાર તો તે વાપરી, પણ મસ્તકે જેનું ધડ લડે,
મસ્તકે જેનું ધડ લડે,
રણ બાદશાહનું નાખવા હવાયું પાણી ચડે. વરમાળ ફેંકી વીર પુરુષને ફર્યો રાણી વાસમાં,
મરણવાની વાછરા આજ રમણી અમર છે ઇતિહાસ માયા, અમર છે ઇતિહાસ માયા, અમર છે.
અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસ માયા, અમર છે ઇતિહાસ માયા, અમર છે. જય વસરા, જય વસરા, જય વસરા.
બેની બોલતે આપી રે
ખમા વાસરાને વાસરાને
ધજાયું ધર્મની થાપી આજ પડાણા પાથડા કાપી
એ હા એ હા.
મારતે ઘોડે બેન બોલાવે રે. એ જી પડાણાથી વાંચ આવે, એ જી રાણો જોને દોડતો આવે.
અને આવું ધાર્મિક કાર્ય હાલતું હોય, વાછરા દાદાનો રસ ગવાતો હોય અને દેવી પૂજકનો દીકરો જો પાંચસો રૂપિયાનું દાન આપતા હોય ને અદા, તો આપણી ફરજ હતા પહેલા આવે બાપ.
હા હા, ક્યા બાત
હે કે રાસ ખાલી જવો ન જોઈએ. અહીંયા બેઠેલ તમામ દાતાઓને બે હાથ જોડી નમ્ર વિનંતી છે, તમારું જે કંઈ પણ દાન આવશે તમામ દાન યોગ્ય સ્થાને જ વાપરવામાં આવશે બાપ.
ભાઈ ભાઈ, ક્યા બાત.
હે એ જ બેનીલા તકોલને જાપી રે દાજાયુ ધરમની થાપી અન પડાણા પથડા કાપી મારતે ઘોડે રે બેન બોલાવે રે. એજી પડાણાથી વાસ રોયાવે, એજી કોટડા વારો વાસ રોયાવે રોયાવે.
જય વછરાજ. રાજ રાજ ભોમકા રાતે,
ખમા બાપ ખમા, ખમા બાપ ખમા, ખમા બાપ
રાજ રાજ ભોમકા રાતે રે, લીલુડી તમે ગલી રાતે.
ખમા બાપ, વારી જાવ વારી જાવ વારી જાવ.
આજ તારણાની દેવી યુગાતી લઈવો વરના વીર વધાવે રે. એ જી છતરાવાનો વાંચ રો આવે, આજ રાણો જોને રામ તો આવે.
એ જે ઢોલ ત્રાપારું યા ઢૂસ કે વાગન શરણાયુ નસુ સોલંકિયા શરણાયુ નાસુ. ઢોલ ત્રાપારું ઢૂસ કે વાગન શરણાયુ નસુ સોલંકિયા શરણાયુ નાસુ. આજ સોલંકી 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 રે વીર સહેસાદો દયા દૂર વાસ રોડાદો એ હાજે દલ કોઈ અંભાર વેલા રે આવજો વારે.
જય વછરા.
ખીરલ પરમા
હા હા
એ જે દીખો બરું પડી રાજ નથી જોરુબા બસુનાથ રોકડી ફરી વાસલબાઈ નો વીર પૂજાણો એ જી વસુનાથ રોકડી ફરી વાસલબાઈ નો વીર પૂજાણો. ખીરલ પરમા એ જે દીખો બરું પડી રાજ નોથી બાસુનાથ રોકડી ફરી વાસલબાઈ નો વીર પૂજાણો એ જી વાસુનાથ રોકડી ફરી વાસલબાઈ નો વીર પૂજાણો.
એ ઘોડાના તડા બલાવા ગે
એ હા
હા, ઘોડાના ઘોડાના તડા બલાવા ગે રે, સુતા સબ માનવી જાગે.
આને ચારણની દેવી યુગાવી લાય અવરણ વીર વધાવે રે. એ જ સતરાવાનો વાસરો આવે, એ જ સતરાવાનો વાસરો આવે. ખમા બાપ ખમા, બાપ ખમા, ખમા બાપ ખમા. જીઓ બાપ જીઓ, જીઓ બાપ જીઓ, જીઓ બાપ જીઓ.
વાર રાજે વાર બાણ ફેંકી અને હાથ લીધી તલવાર રે, એ રાણે હાથ લીધી તલવાર. વાર રાજે વાર બાણ ફેંકી અને હાથ લીધી તલવાર, રાણે હાથ લીધી તલવાર. સોલંકી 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 રવીર સેલાદો દાયાડુ રે બાજરો ડાડો.